નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાપા સીતારામ. ભૂંગળા બટેટાની કમ્પ્લીટ રેસીપી આપી છે. એમાં 2.5 કિલો આપણે બટેટી નાની બાફી છે અને સાથે એમાં કિલો એક ભૂંગળા તળ્યા છે. તો તમારે ભૂંગળા બટેટાનો ધંધો કરવો કે નાસ્તો પાર્ટી કરવી હોય તો આ વિડીયો ઉપયોગી બનશે.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભૂંગળા બટેટાની રેસીપી આપું છું તમને. તો તમારે આ વિડીયો ભૂંગળા બટેટાનો કોઈ ધંધા માટે કે કોઈ નાસ્તાનું આયોજન કરતા હોય તો આવી રીતે ભૂંગળા બટેટાની રેસીપી બનાવજો. કમ્પ્લીટ આપણે માપ સાથે બટેટાનો મસાલો બનાવીએ છીએ. 2.5 કિલો આપણે બટેટા લીધા છે. એમાં શું શું મટીરિયલ જોઈએ હું તમને આગળ વિડીયો બધું બતાવીશ. તો આવી રીતે તમે બટેટા બનાવજો, મસ્ત બનશે. તો આપણે આ એવડા બટેટા લીધા છે, એવડી સાઈઝ લેવાની, આનાથી થોડી મોટી સાઈઝ પણ ચાલે. જોખી લઈએ આપણે. તો કમ્પ્લીટ આપણે એવડી નાની બટેટી લીધી છે. આના ભૂંગળા બટેટા મસ્ત બનશે. તો 2.5 કિલો બટેટા લીધા છે અને આપણે બાફી નાખીએ, પાણીથી ધોઈ નાખીએ. કુકરમાં 2 સીટી મારી દેવું આપણે. તમે તપેલામાં બાફો તો પણ ચાલે, એમાં જોઈ લે, ફૂલ નહીં બાફવાના. આપણે આગળ ચેક કરી લેવું. 2 સીટી મારી દઈએ. તો મિત્રો, આપણે આ 250 ગ્રામ લીલું લસણ લીધું છે. 2.5 કિલો બટાકામાં 250 ગ્રામ તો લીલું લસણ નાખવાનું જ. 50 ગ્રામ ફોદીનો પણ નાખશું આપણે. 50 ગ્રામ આપણે આ સૂકું લસણ પણ નાખશું. બટાકા ભૂંગળામાં લસણનો સ્વાદ જ સરસ આવશે, એટલે લસણ ભરપૂર નાખશું. તો આપણે આ 250 ગ્રામ જેવા મરચાં લીધા છે. આ ભોભરા તીખા મરચાં છે 200 ગ્રામ અને 50 ગ્રામ જેવા આપણે આ સુરતી તીખા મરચાં લીધા છે. આની પેસ્ટ બનાવી નાખશું. 250 ગ્રામ આપણે ટમેટાં લીધા છે. ટમેટાં એકદમ આવા પાકેલા લેવાના, એકદમ લાલ છોર, એટલે આનાથી ગ્રેવી મસ્ત થાય અને ટમેટાં થોડા ખાટા હોય. એટલે એક ગાજર જોઈએ બસ. આપણે લીંબુ લીધા છે. બટેટા બની જાય પછી આપણે ઉપરથી લીંબુનો રસ નાખશું. અને આ એક દાડમ છે, ફૂલ પાકી ગયું છે, માટે જ દાણાનો ઉપયોગ કરશું. આ લીલા નાખશું, લીલા ધાણાના, તો જ બટેટાનો સ્વાદ આવશે.
બટાકા બફાઈ ગયા છે.
100 ગ્રામ આદુની પેસ્ટ કરી નાખશું. ધૂળ હોય એટલે ધોઈ નાખવાનું. અને આ લસણ છે 250 ગ્રામ, એને પણ બરાબર ધોઈ નાખીએ. લસણને આવી રીતે કટિંગ કરીને મિક્સરમાં પીસી નાખશું.
સૂકું લસણ એ 50 ગ્રામ નાખી દઈએ, પાણી નાખી દઈએ બે ઘૂંટડા એટલે પીસાઈ જાય. તો આવી પેસ્ટ આપણે લીલા લસણની સૂકા લસણની કરી લીધી, કાઢી લઈએ. એ જ રીતના આપણે મરચાં પીસી નાખીએ. 50 ગ્રામ સુરતી મરચાં છે, 100 ગ્રામ ભોભરા મરચાં છે. થોડું પાણી નાખી દઈએ. આવી થઈ ગઈ છે, ફૂલ પીસી નાખવાના મરચાં.
ટમેટાની પેસ્ટ કરી નાખીએ. આવી રીતે ટમેટાના 4 ટુકડા કરી નાખવાના બધાને.
ટમેટાની પેસ્ટ સરસ થઈ ગઈ છે. 100 ગ્રામ આદુની પેસ્ટ કરી નાખીએ. આદુના એવડા એવડા ટુકડા કરી નાખવાના. આદુની પેસ્ટ.
ફુદીનાના પાનને ધોઈ નાખીએ અને સામે એટલા ધાણાને પણ ધોઈ નાખીએ.
અને આપણે ધાણામાં અને ફુદીનામાં ધૂળ હોય એટલે ધોઈ નાખાય. તો આવી રીતે જો આપણા બટેટા સરસ બફાઈ ગયા છે અને બહાર કાઢી લઈએ. લીલા લસણ, મરચાં, આદુ, ટમેટા, ફુદીના બધાની ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે વઘાર મારી દઈએ. તો બટેટા સરસ બફાઈ ગયા છે, આપણે આની સાલ ઉતારી નાખીએ.
બધાય બટાકાને ફોલીને વાસણમાં લઈ લઈએ.
અને ફોલી આપણે આ તપેલામાં ગ્રેવી બનાવશું. તો આપણે 250 ગ્રામ તેલ લઈ લઈએ. સિંગ તેલ નાખવાનું છે આપણે. સિંગ તેલમાં ગ્રેવી સરસ લાગશે. તો 250 ગ્રામ આપણે તેલ લઈએ છે. તેલ સગડામાં મૂકી દીધું, ગરમ થઈ ગયું છે. આપણે હવે બટેટાની ગ્રેવી બનાવી નાખીએ. આપણે 250 ગ્રામ લસણ,
લસણને પહેલાં 5 મિનિટ શેકી નાખીએ, પછી આપણે મિક્સરમાં પીસેલા શાકભાજી નાખશું.
લસણને 5 મિનિટ શેકી નાખીએ. લીમડાના પાન નાખી દઈએ.
લસણ શેકાઈને 2 મિનિટ થઈ ગઈ છે.
તો આવી રીતે લસણ પાકે છે. લસણને આપણે 5 મિનિટ પકાવશું. 2 મિનિટ થઈ ગઈ છે. પહેલાં લસણને પકાવી દઈએ, પછી બીજા શાકભાજી પકાવશું. 7 મિનિટ થઈ ગઈ છે, લસણની પેસ્ટ પાકી ગઈ છે. હવે મરચાંની પેસ્ટ નાખીએ. આ મરચાંની લસણની પેસ્ટ પાકી ગઈ છે, 10 મિનિટ જેવું શું છે. હવે ટમેટાની પેસ્ટ નાખી દઈએ ને આદુની પેસ્ટ નાખી દઈએ ને આપણા ફુદીનાની પેસ્ટ નાખી દઈએ.
ગ્રેવી પાકતી હોય ત્યારે આવી રીતે તવીથાથી સતત હલાવતું રહેવાનું, તળિયે ચોંટીને બરે નહીં.
આ ગ્રેવીને 5 મિનિટ પાકવા દઈએ, પછી આમાં બીજા મસાલા નાખીએ. ગ્રેવી પાકીને 15 મિનિટ જેવું થઈ ગયું છે. ગ્રેવી સરસ પાકી ગઈ છે. હવે આમાં આપણે સૂકા બધા મસાલા નાખી દઈએ. 35 ગ્રામ નમક નાખીએ છીએ, પછી જોઈ લેવાનું, ટેસ્ટ મોરું લાગે તો થોડું નાખી દેવાનું. 2 કિલા 2.5 કિલા બટેટાની ગ્રેવીમાં 35 ગ્રામ નમક આવે છે. નમક નાખી દઈએ.
1 ચમચ હળદર નાખીએ, વજનમાં 10 ગ્રામ જેવી હશે. હળદર નાખ્યા પછી 1 મિનિટ પકાવી દઈએ હળદરને.
50 ગ્રામ કાશ્મીરી મરચું નાખીએ છીએ આપણે. આમાં આપણે કાશ્મીરી મરચાંનો જ ઉપયોગ કરશું, કલર પણ મસ્ત આવશે. કાશ્મીરી મરચું.
એક ગ્લાસમાં 250 ગ્રામ પાણી આવે એટલે 2 ગ્લાસ નાખીએ, 500 ગ્રામ પાણી ટોટલ નાખીએ છીએ. પાણી નાખ્યા પછી આપણે ગ્રેવીને 5 મિનિટ પાકવા દેવું. ગ્રેવીને પાણીમાં બરાબર મિક્સ કરી દેવાની, 5 મિનિટ પકાવવાની. 20 મિનિટ જેવું થઈ ગયું છે ગ્રેવી પાકીને. ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે ગરમ મસાલો નાખી દઈએ.
તો આપણો આ ગરમ મસાલો બનાવેલો છે એ નાખી દઈએ.
40 ગ્રામ ધાણા જીરું નાખીએ છીએ. 10 ગ્રામ મરી પાવડર નાખીએ છીએ. ગ્રેવીને હવે આપણે 2 મિનિટ પાકવા દઈએ એટલે આપણે બરાબર ગ્રેવી મસ્ત પાકી જશે.
તો મિત્રો, ગ્રેવી ઉકળાઈને 20-25 મિનિટ થઈ ગયા છે. ઉકાળો આવી ગયો છે. જો આવી ગ્રેવી બની છે આપણે. એટલી પતલી રાખવાની, એટલી પતલી રાખવાની, આનાથી જાડી ના આવી જાય. આવી રીતે બનાવી નાખીએ આપણે. ગ્રેવીનો ટેસ્ટ કર્યો છે, નમક બરાબર છે. થોડુંક સળિયાતું નમક છે, આપણે બટાકામાં નહીં નાખ્યો એટલે સરસ સ્વાદ આવી જાય. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ભૂંગળા તળી નાખીએ. તો આવી રીતે આ ગ્રેવી બની ગઈ છે, જોઈ લો. બટાકાની ગ્રેવી આવી રીતે બનાવવી. તો આવી રીતે આ બટેકાની ગ્રેવી બની ગઈ છે. તો આપણે આ ગ્રેવી બની ગઈ છે અને આપણા બટાકા ફોલાઈ ગયા છે, એની ઉપર આપણે નાખી દેવું.
તો આપણે ભૂંગળા તળી નાખીએ છીએ અને ભૂંગળા તળો એટલે તેલ ફાસ્ટ રાખવાનું.
તો આવી રીતે આપણે 1 કિલો એક ભૂંગળા તળી નાખીએ છીએ. તમે તૈયાર ભૂંગળા પણ લઈ શકો, માર્કેટમાં તૈયાર ભૂંગળા પણ મળે છે. ગાજરને આપણે છીણી નાખીએ બટેટાની ઉપર ડેકોરેશન માટે. તો આપણે ભૂંગળા તળાઈ ગયા છે, બટેટા બનાવી નાખીએ. હવે આપણે બાફેલા બટેકામાં આપણે જે ગ્રેવી બનાવીને મિક્સ કરી દઈએ અને કમ્પ્લેટ બટેટા બનાવી નાખીએ. અને મારી નાની દીકરી ઉર્વિશાબેનનો બર્થડે છે, તો આપણે આજે બાળકોને બટેકા ભૂંગળા ખવડાવી દેવું. આવી રીતે આગળ ચમચથી બધા બટાકા ઉપર આપણે ગ્રેવી નાખી દઈએ છીએ. તો આપણે આવી રીતે ગ્રેવી નાખતા જાઓ અને મિક્સ કરી દઈએ બધા બટાકામાં.
તો આપણે આગળ એટલી ગ્રેવી નાખી છે, હવે બટેકાને મિક્સ કરી દઈએ.
બટાકા તૂટે નહીં એમ પોસાયથી મિક્સ કરી દેવાના. બટાકામાં જ્યારે ગ્રેવી મિક્સ કરો ત્યારે વાસણ થોડું મોટું રાખવાનું, એટલે બટાકા બરાબર ફરી જાય. તો ગ્રેવી મિક્સ થઈ ગઈ છે આપણે. જો એકદમ દેખાવમાં સરસ ગ્રેવી મિક્સ થઈ ગઈ છે. હવે લીલા ધાણા નાખીને મિક્સ કરી દેવું. દાડમના દાણા નાખીએ છીએ. તો આપણા બટાકા ભૂંગળા તૈયાર છે. હવે આપણે બાળકોને ખવડાવી દેવું આગળ બટાકા ભૂંગળા. ઉપરથી થોડું ગાજર નાખી દઈએ અને દાડમના દાણા નાખી દઈએ. તો ભૂંગળા બટેટા ખાવા માટે તૈયાર થઈ ગયા છે. હવે ડીશ બનાવી નાખીએ. તો આવી રીતે મારી નાની દીકરી ઉર્વિશાબેનનો બર્થડે હતો, 10 વર્ષ પૂરા થયા છે. આપણે લીંબુને બટેકાની ડીશની ઉપર નાખશું. આવી રીતે આપણે 15-20 ડીશ તૈયાર કરી દેવું. ને જે આ ઘોંઘાટ આવે છે એટલે બધી આપણા ગુજરાતના છોકરા ભેગા થયા છે, એની હિસાબે આવે છે વિડીયોમાં બાળકોનો અવાજ.
અમારી નાની દીકરી ઉર્વિશાબેનનો બર્થડે છે.
ભૂંગળા છે, ભૂંગળા છે, આલુ છે. હવે રસોઈ ઓલી લઈને આવો. તારે શું ભૂંગળા, આલુ, તારે તારે ભૂંગળા. ઓલી ગ્રેવીનો આટો મારી.
તો મિત્રો, આપણે આવી રીતે ભૂંગળા બટેટાનું આયોજન કર્યું હતું, બધાને ખાવાની મજા આવી. અને જો ભૂંગળા બટેટાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દો. મળીશું અગલા. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.